અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને હું આવી ગયો છું જુનાગઢના બસ સ્ટેન્ડમાં અને આપણે જવાનું છે જુનાગઢની લીલી પરિક્રમા. તમે જોઈ શકો છો આગળ પાછળ પબ્લિક જ છે, કેમ કે એ લોકો આ પરિક્રમ કરીને આવ્યા અને આપણે પરિક્રમા જવાનું છે, તો આપણું બધું ઉલટું છે. ચાલો જઈએ ત્યાં. હવે આપણે જઈ રહ્યા છે, બસની અંદર જવાનું છે. તો ભવનાથ તરફ એ બસ જશે અને એની ટિકિટ છે ને ટ્રાફિક છે ને ઓછું થઈ ગયું છે. ભવનાથ જેને જવું હોય અથવા તો જેની લીલી પરિક્રમા કરવી તો ઓછી થઈ ગઈ છે. તો જઈએ આ બસની અંદર. તો ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે, પચીસ રૂપિયા અહીંની ટિકિટ છે. અને થોડીક વારમાં તમને ટ્રેન દેખાડું, ટ્રેન આવી રહી છે. જો પાછળથી ટ્રેન જઈ રહી છે જે કેશોદ વેરાવળ તરફ જઈ રહી છે. બાય બાય ટાટા. જે થોડીક વારમાં જશે. આ આખું જુનાગઢ છે, જુનાગઢનું બસ સ્ટેન્ડ. આપણી બસ અત્યારે હવે નીકળી રહી છે ભવનાથ તરફ. તો જો લોકેશન તમને સારા સારા દેખાશે એ હું તમને દેખાડીશ. ચાલો મળું. અશોક શિલાલેખ, દામોદર કુંડ. ફાઇનલી બસની અંદર આવી ગયા. આપણે આ બસમાં આવ્યા હતા અને જગ્યા જગ્યા ઉપર બસ છે અને હવે આપણે આગળ જઈ રહ્યા છે. ગિરનાર છે અને ચંદ્ર સાથે છે, તો આગળ જઈ રહ્યા છે પરિક્રમની અંદર. જો આ ભાઈ ડ્રાઈવર હતા. હાલો, જય ગિરનારી. આ છોકરાઓ બધી આપણી બસમાં જ બેઠેલા હતા, તો જઈએ એ લોકોની સાથે. આ બધી બસ છે ને અહીંયાથી જવા માટે જઈ રહી છે. આ લોકો પરિક્રમ કરીને આવી ગયા છે. તો આ બધી પરકમ કરીને આવી રહ્યા છે અને આ બાજુ જે જઈ રહ્યા છે એ પરકમ પરકમ તરફ જઈ રહ્યા છે. ખાલી નાનો એવો વ્લોગ. હવે જે વ્લોગ આવશે એ થોડાક મોટા આવશે અને હવે અહીંયાથી આપણી પરિક્રમા સ્ટાર્ટ થાય છે. તો મળીએ છે, ચાલો બાય.